તો mahant swami મહારાજના જીવનની અંદર આ આજ્ઞા પણ સારધાર આપણાને દેખાય છે. mahant swami maharaj તારીખ આઠ અગિયાર સોળના દિવસે રાજકોટની અંદર વિરાજમાન હતા અને નાસ્તો કર્યા પછી સ્વામીશ્રી પોતે શયનખંડની અંદર ગયા. એ વખતે સેવક સંઘ સિઝનની અંદર પહેલી વાર મૂળા આવેલા હતા સ્વામી પાસે. તે સુધારીને સ્વામી પાસે એક વાટકીમાં મૂળા લઈને ગયા અને એ વખતે સ્વામીએ સાહજિક પૂછ્યું કે ધરાયા ઠાકોરજીને? એ વખતે સેવકે કીધું હા સ્વામી ધરાયા, પણ સ્વામીને અણસાર આવી ગયેલો એટલે ચિત્ર પ્રતિમા પાસે આ ધરાવ્યા હતા મૂળા. એટલે સ્વામીએ કીધું ત્યાં ધરાયા? એટલે સેવક સમજી ગયા કે હરિકૃષ્ણ મહારાજને ધરાવવાના બાકી છે. સ્વામી કે હરિકૃષ્ણ મહારાજને ધરાવી અને પછી જ મારી પાસે લાવું. તો એક મૂળા જેવી સામાન્ય વસ્તુ આપણને લાગે એ પણ સ્વામીએ હરિકૃષ્ણ મહારાજને ધરાવ્યા વિના અંગીકાર કરી નથી. સ્વામી ધરાવીને તો જમે છે, પણ કેવી વસ્તુ જમે છે એ પણ આપણે જોઈએ. સ્વામીશ્રી અહીંયા અમદાવાદની અંદર જ વિરાજમાન હતા અને રાત્રિ ભોજન વખતે સ્વામી પાસે વાંચન થતું હતું, જેને ગુણે રીઝ્યા ગિરધારી. એની અંદર પ્રમુખ સ્વામી મહારાજના નિસ્વાદીપણાની વાત ચાલતી હતી અને એ વખતે સ્વામી બાપાને સાહજિક પ્રશ્ન પૂછાયો કે સ્વામી આપને કઈ વાનગી ભાવે છે? તે વખતે સ્વામી કે બધું જ ભાવે. વિવેક સાગર સ્વામીએ પાછું વચ્ચે બીજો પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આપને કયો રસ વધારે ભાવે? તો સ્વામી હસીને બોલ્યા કે મને કારેલાનો રસ બહુ ભાવે છે. તો સ્વામીના જીવનની અંદર આવું સૂકું લુખું જેવું તેવું ખાવાનું જ આપણે વર્ષોથી જોતા આવ્યા છે. સ્વામીશ્રી તારીખ ત્રણ ત્રણ ઓગણીસના દિવસે સેલવાસની અંદર વિરાજમાન હતા અને ત્યાં એ દિવસે આફ્રિકાના હરિભક્ત અરવિંદભાઈનો તરફથી અન્નકૂટની સેવા હતી. સ્વામીશ્રી સવારે દર્શન કરીને આવ્યા અને સ્વામીના રૂમની અંદર પણ લગભગ પચાસ સાહીઠ જેટલી આઈટમોનો અન્નકૂટ કરેલો હતો સ્વામીના ભોજન ખંડની અંદર. અને સ્વામી જમવા બેઠા અને પછી વિનંતી કરી કે સ્વામી આમાંથી કંઈક સારું જમો. એ વખતે સ્વામી આમ આજુબાજુ જોયું અને એ વખતે સ્વામી કે આમાં આપણી આઈટમ તો કંઈ દેખાતી જ નથી. એટલે સેવક સમજી ગયા કે સ્વામીને કંઈક સાદું શોધવું છે. એટલે એ વખતે ઉત્તમ યોગી સ્વામી કીધું કે સ્વામી મમરા છે. એટલે સ્વામી એકદમ આનંદિત થઈ ગયા, ઉત્સાહમાં આવી ગયા અને સ્વામી કે ક્યાં છે? અને તો આટલી બધી આઈટમો, ચાર પ્રકારના ભક્ષ્ય ભોજ્ય લેહ્ય ચોષ્ય, ચારેય પ્રકારની સ્વાદિષ્ટ આઈટમોમાંથી સ્વામી આપણે જેમ કાજુ બદામ હરખે હરખે ખાઈએ છે ને એ રીતે સ્વામીશ્રીએ ત્યાં મમરા અન્નકૂટને દિવસે સ્વામી પોતે જમ્યા છે. અને આવું કેમ સ્વામીશ્રી જમે છે, કાયમ માટે મમરા કેમ જમે છે, એનો ઇતિહાસ પણ છે. તારીખ સત્યાવીસ છ સત્તરના દિવસે સ્વામીશ્રી અમેરિકામાં એટલાન્ટા શહેરની અંદર હતા મંદિરમાં. અને એ વખતે નાસ્તાની અંદર સ્વામીને પહેલા મંગલાચરણ, આપણે જે કહીએ ને કંઈ પણ શરૂઆત કરે તો મંગલાચરણ. એટલે સંતોએ પૂછ્યું કે સ્વામી આપ મમરાચરણ કેમ કરો છો, આપ મમરાથી કેમ શરૂઆત કરો છો? એ વખતે સ્વામીએ માઇક મંગાવ્યો અને સ્વામી શ્રી સામેથી કીધું કે હું નડિયાદની અંદર હતા અને એ વખતે પાર્ષદમાં હતા mahant swami એટલે વિનુ ભગત. અને એ વખતે સ્વામી કે સવારથી અમારે ક્યાંક જોડમાં જવાનું થાય ટ્રેનમાં એટલે જોખમ જ હોય, ઉપવાસ પડે જ. અને એ દિવસે સ્વામી કે પત્તરવેલિયાનો નાસ્તો હતો અને મનની અંદર નક્કી જ કર્યું કે આજે સારી રીતે ગબડાઈ લેવું છે સ્વામીનું પ્રસાદીનું સ્વરૂપ. સ્વામીને ભાવે છે પત્તરવેલિયા, એટલે સ્વામી કે બરોબર ગબડાઈ લેવા હતા. અને જ્યાં નાસ્તાની અંદર પત્તરવેલિયા પીરસવામાં આવ્યા, પીરસવાવાળા આવ્યા અને એ વખતે યોગી બાપા ખબર નહીં ક્યાંથી ત્યાં નજીક આવ્યા અને યોગી બાપા કે ભગત રાખો રાખો રાખો, ભગત વિનુ ભગતને પત્તરવેલા નથી ભાવતા, એને તો મમરા જ ભાવે છે. અને તે દિવસથી સ્વામી કે અમારે આ મમરા એ ખાય છે. તો સંતોએ પૂછ્યું સાહજિક કે સ્વામી આપને પત્તરવેલિયા ભાવે છે? સ્વામી કે ભાવે છે ખરું. તો યોગી બાપા આટલું બોલી સ્વામી અટકી ગયા. આપણે વિચાર એ કરીએ છીએ કે કેવળ સત્પુરુષની એક અનુવૃત્તિથી ચાલીસ ચાલીસ વર્ષ સુધી મહંત સ્વામી મહારાજે જીભના ટેરવે પત્તરવેલિયું ક્યારે પણ અડાડ્યું નથી. આ એક કલ્પનાતીત નિસ્વાદીપણું અથવા તો વૈરાગ્ય એ આપણાને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર દેખાય છે. કેમ કે એમને સ્વાદ તો કેવળ એક ભગવાનની મૂર્તિનો જ આવે છે. સ્વામી શ્રી સાંકરીની અંદર વિરાજમાન હતા અને એ વખતે વોકિંગ બાદ સ્વામી શયનખંડની અંદર હતા અને એ વખતે સાંજના સમયે સ્વામી મેવો અંગીકાર કરે. એ વખતે સ્વામીને સંતોએ પૂછ્યું કે સ્વામી આપને જાદરિયું ફાવે છે? એક મીઠાઈ મિષ્ટાન છે. એટલે સ્વામીએ સાહજિક કીધું કે અમે પેટને પૂછીને ખાઈએ છીએ, જીભને પૂછીને નથી ખાતા. આપણે બધા મારે આપણે અહીંયા જેટલા બેઠેલા છે બધા જ આપણે જીભનો ટેસ્ટ લઈને પછી આગળ વધીએ છીએ. જ્યારે સ્વામી કે અમે પેટને પૂછીને ખાઈએ છીએ, જીભને પૂછીને નહીં. ત્યાં મધુરવદન સ્વામી બેઠેલા હતા. એમણે કીધું કે સ્વામી કંઈક સારી વસ્તુ હોય તો આપને એવી ઈચ્છા થાય કે વધુ જમીએ? સ્વામી કે ક્યારે નહીં. પછી જ્ઞાન તૃપ્ત સ્વામી હતા. એમણે સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આપને એવી ખબર પડે ખરી કે આ વસ્તુ સારી છે ને આ વસ્તુ નરસી છે? સ્વામી કે ના, બધું સારું જ લાગે. જે ગીતામાં કહ્યું ને કે સમલોષ્ટાસ્મ કાંચના, બધી જ વસ્તુ. અને એટલે સ્વામીશ્રી પોતે આવું જેવું તેવું પોતે જમી લેતા હોય છે. તારીખ બે નવ બે હજાર ને સત્તરે સ્વામી રોબિન્સવિલની અંદર હતા અને એ દિવસે ત્યાં અભિષેક મૂર્તિ છે ને નાના ઘનશ્યામ મહારાજની પંચધાતુની પધરાવેલી, અને એ જ દિવસે ત્યાં થાળની અંદર બાટી અને ચૂરમાનો થાળ હતો. એ વખતે સૌ સંતો વતી હરિભક્તો વતી પૂજ્ય અક્ષર વત્સલ સ્વામીએ સ્વામીને એક ચમચી ચૂરમું જમાડી. એટલે સ્વામી એ દિવસે ખૂબ ઉત્સાહ અને આનંદની અંદર હતા, ઘનશ્યામ મહારાજ પધરાવ્યા એટલે. એટલે સ્વામી કે થોડું ચૂરમું પાછું આપો, એટલે અડધી અડધી ચમચી જેટલું ચૂરમું બાપા બીજી વાર જમ્યા.
એટલે સ્વામીને ફાવે છે એવા હેતુથી સેવક ગુણવત્સલ સ્વામીએ કીધું કે સ્વામી થોડું વધુ જમો. એ વખતે સ્વામી થોડા આક્રોશ અને થોડા ઊંચા ટોનની અંદર બોલ્યા, સ્વામી કે વધારે સારું લાગતું એટલે શું ડાબ ડાબ કરવાનું, વધારે ખાવાનું? એટલે સ્વામી પરિસ્થિતિ જોઈ પેલા ગુણવત્સલ સ્વામી અને પછી કાંઈ બોલ્યા નહીં. તો સ્વામીશ્રીના જીવનની અંદર આટલા હદ સુધીનો વૈરાગ્ય આપણને, નિસ્વાદીપણું આપણને જોવાનું મળે છે. અને આપણે એવું માનીએ કે સ્વામીને કંઈ ખબર નથી પડતી એટલે આવું જેવું તેવું ખાય એવું નથી. સ્વામીને સ્વાદની પણ બધી જ ખબર પડે છે, પણ તે છતાં પણ સ્વામી આ રીતે આટલો વૈરાગ્ય પોતે રાખે છે. સ્વામી સુરતની અંદર બિરાજમાન હતા અને એ વખતે બોચાસણ મંદિરના ભંડારી સ્વામી મહર્ષિ સ્વામી એ આવ્યા હતા દર્શનમાં. એને સ્વામી એક વખત સાહજિક કીધું કે સાટા તમે સારા બનાવો છો, પણ સાટાને જ્યારે તમે લોટ બાંધો ને એ વખતે સાટાની અંદર ગરમ ઘી નાખીને લોટ બાંધો ને તો સાટા એકદમ પોચા થાય. હવે આ ક્યાંથી ખબર હોય? સ્વામી ભંડારી તો છે નહીં. સ્વામી કે તમે આ રીતે ઢેબરા બનાવો તો ઢેબરા પણ ઉકળતા તેલની અંદર તળો ને તો ઢેબરા પણ એકદમ પોચા થાય. સ્વામીને બધું જ જ્ઞાન છે. ત્યાં બોચાસણની અંદર જ નૈષ્ઠિક મુનિ સ્વામી છે, એ સ્વામીને પીરસતા પીરસતા ભૂલથી એમણે પાપડ પીરસ્યો અને સ્વામી કે આ પાપડ નથી, આ મઠિયું છે. કેમ કે સ્વામી શ્રી મઠિયા પણ એ શેકેલા જ જમે છે. એટલે સ્વામીને મઠિયું છે કે પાપડ છે એ પણ તરત જીભ પર મૂકે, બધાને ખબર તો પડે જ છે. પણ સ્વામીના અંતરની અંદર આવો વૈરાગ્ય છે અને સ્વામી આટલું બધું જાણે છે, પણ તે છતાં પણ ક્યારે કોઈ દિવસ નિસ્વાદી છે એટલે સ્વામી ક્યારે પણ કોઈ પણ પ્રકારની ફરિયાદ પણ એમના જીવનની અંદર જોવા મળતી નથી. સ્વામી દિલ્હીની અંદર બિરાજમાન હતા અને પોઢવા પહેલા સ્વામી એ વખતે ત્યાં સહજે બોલ્યા, સહેજે બોલી ગયા સ્વામી કે આજે રાત્રે એ ઢોકળી એકદમ તીખી હતી પણ બધું ભેગું કરીને જમી ગયા. એટલે સેવકો કે થોડું અંદર ચણપણ ચણપણ ચાલે કે સ્વામી કેમ તો બોલ્યા નહીં. સ્વામી પછી બીજી વાર બોલી ગયા કે કાલે સવારે નાસ્તાની અંદર બદામ પણ કડવી હતી. એટલે સેવકો કે સ્વામી આવું હોય તો આપણે કહેવું જોઈએ ને. સ્વામી કે ભગવાનને સંભાળીને અમે નીચે ઉતારી ગયા. સેવક કે સ્વામી બાઉલ કે વાટકી એવું બધું હોય જ છે. સ્વામી કે તમે બધા આનંદમાં હતા ને કિલ્લોલ કરતા હતા એટલે કે હું ઉતારી ગયો. તો સ્વામી ક્યારે પણ કોઈ પણ પ્રકારની આ રીતે ફરિયાદ પણ નથી કરતા અને સ્વામીએ ક્યારે ફરમાઈશ પણ નથી કરી. આપણે જાણીએ છીએ કે ઘરની અંદર વડીલ હોય એ લોકોને કંઈક સારું સારું ખાવાની ઈચ્છા હોય એટલે વહુ બેટા કંઈક આજે સારું બનાવજો, અથવા તો દીકરી હોય કે ઘરવાળા હોય એની પાસે કંઈક સારી ખાવાની સારી વસ્તુ ખાવાની ઈચ્છા એ લોકો પ્રદર્શિત કરતા જ હોય છે. જ્યારે સ્વામીશ્રીએ અત્યાર સુધીમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારની ફરમાઈશ પણ નથી કરી. ત્રીસ છ અઢારના દિવસે બાપા સારંગપુરની અંદર હતા અને મુલાકાત બાદ સ્વામી નિજ કક્ષની કેબિનની અંદર સ્વામી બિરાજમાન હતા અને એ વખતે જમતા જમતા ભંડારી વિનયપ્રિય સ્વામીને સ્વામીએ કહ્યું કે આ વટાણા તાજા છે?
લીલા વટાણા. એ વખતે સેવકે હા કહી. ત્યારે સ્વામી પેલા વિનયપ્રિય સ્વામીએ કીધું કે સ્વામી, અત્યારે લીલી તુવર પણ બહુ સારી આવે છે, તો એનું આપણે કંઈક બનાવીએ. એ વખતે સ્વામીએ ઘસીને ના પાડી દીધી અને અરુચિ દર્શાવી કે આપણે આ ગાડીની અંદર ખાલી પેટ્રોલ ભરવાનું છે, એટલે જે ગાડી ચાલે એમ કરીને સ્વામીએ અરુચિ દર્શાવી. તો જે નિષ્કુળાનંદ સ્વામી કહે છે ને કે એવી કોણ વસ્તુ છે આ ભૂમા જેમાં લોભે જે લોભ્યા પ્રભુમાં. મહારાજે પોતે પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં લખ્યું છે કે ગમે તેવો હોય પણ જ્યારે જમવા બેસે ને ત્યારે એના સ્વાદ ઇન્દ્રિય એ આપણને ખબર પડી જ જાય છે. તો સ્વામીની જમવાની બાબતમાં આપણે પાંચ મિનિટ પણ મોડું થયું હોય ને તો આપણે અધીરા થઈ જઈએ. જ્યારે સ્વામીશ્રીના જીવનની અંદર એવી અધીરાઈ પણ નથી. ત્યાં એક સેન્ટરની અંદર સ્વામી જમવા બેઠા, બપોરે લગભગ દોઢ વાગી ગયો હતો. એટલે સેવક સંતે શ્લોક જે આપણે શ્રીમદ સદગુણ બોલીએ છીએ એ શ્લોક એકદમ ચલતીમાં જવા દીધો. સ્વામી બોલ્યા તો ખરા, સાંભળી તો લીધું જ, પણ સ્વામીએ આમ મોટી ચોકડી કરી અને સ્વામીએ આટલું મોડું થઈ ગયું, આટલી ઉંમર છે તે છતાં પણ સ્વામીશ્રીએ આ શ્લોક પાછો ધીરજથી ફરીવાર બોલાવ્યો. અને આપણે જાણીએ છીએ કે સ્વામીશ્રીના જીવનની અંદર એ ચાવવાની પણ અતિશય ધીરજ છે. મુખવાસ જેવી વસ્તુ હોય ને તો પણ એવા પ્રસંગો બનેલા છે કે સ્વામીશ્રીએ સાડી ત્રણસો થી પણ વધારે વખત મુખવાસ ચાવેલો છે. તો સ્વામીશ્રીના જીવનની અંદર આવું નિસ્વાદીપણું અને આવો વૈરાગ્ય એમના જીવનની અંદર દ્રઢ છે. એવો વૈરાગ્ય મારા જીવનમાં આવે એવી એમના ચરણમાં પ્રાર્થના.
સ્વામીશ્રીના જીવનમાં ભોજન સંબંધી વાનગીઓ પ્રત્યે કેવો વૈરાગ્ય છે એ તો આપણે જાણ્યું. આવું તો અનંત પ્રકારના ઉત્તમ પંચ વિષયો માટે સ્વામીશ્રીને સહજ વૈરાગ્ય છે.
આ હરખ સાથે તારીખ તેર માર્ચના રોજ સારંગપુરથી વિદાય લેતી વખતે પણ તેઓ અત્યંત ભક્તિભાવપૂર્વક ઠાકોરજીના દર્શન કરી રહેલા. તે વખતે એક સંત તેઓના દર્શનમાં તલ્લીન બનેલા. તે જોઈ સ્વામીશ્રીએ કહ્યું, મૂર્તિ સામે જોઈ તેના દર્શન કરો. મૂર્તિ તો અહીં કાયમ રહેવાની છે, આપ તો હમણાં જતા રહેશો. અમે તો જતાય નથી ને આવતાય નથી, અખંડ ભેગા છીએ, તમે કેમ ભૂલા પડ્યા? સ્વામીશ્રીના મુખેથી સર્વત્ર વ્યાપક બ્રહ્મ તરીકેની પોતાની વધુ એક ઓળખાણ આપી એકવાર સરી પડી. સરંગપુરથી વિદાય લઈ સ્વામીશ્રી તાજપુરને પાવન કરતા કેરિયા એક ગામે પધાર્યા. તે પ્રતિષ્ઠા નિમિત્તે નગર યાત્રા આરંભાઈ. એક રથમાં મૂર્તિઓ અને બીજા રથમાં સ્વામીશ્રી બિરાજ્યા. રાગે રમતા ઘોડા, ફૂટતું દારૂખાનું, ગગડતા ઢોલ ત્રાસા, ધૂન ભજનની રમઝટ વગેરેથી શોભાયાત્રાનો માહોલ અનેરો બની રહ્યો. પરંતુ મન મૂકીને નાચી કૂદી રહેલા ભક્તોથી ઉડતી ધૂળ સીધી સ્વામીશ્રી પર આવતી હોવાથી કોકે સૂચન કર્યું, યુવકો પાછળ રહી ધૂન ભજન કરે, ભલે આગળ રહે, તેમનો ઉત્સાહ છે. સ્વામીશ્રી બોલ્યા. પોતાની તબિયત તૂટે તે તેઓને સહ્ય હતું, પણ ભક્તોનો ઉત્સાહ તૂટે તે બિલકુલ નહીં.
જ્યાં જાય ત્યાં સૌના ઉમંગને અકબંધ રાખતા સ્વામીશ્રીના કરકમળો દ્વારા તારીખ ચૌદ માર્ચની સવારે મંત્રોચ્ચારના ઘોષ વચ્ચે અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજી ગયા. જે ગામમાં ગુણાતીતાનંદ સ્વામીને રામરોટી બાંધી આપવાની વાત કરવામાં આવેલી ત્યાં જ હરિભક્તોએ તેઓના થાળની સેવા નોંધાવવા પડાપડી કરી મૂકી. સ્વામીશ્રીના પગલે પગલે ઇતિહાસ કરવટ બદલતા રહેતા. આ પ્રસંગે ઉત્સવ સભામાં પણ સમજવા લાયક સદુપદેશ આપતા તેઓએ જણાવ્યું, કોઈ કહે કે તમે શું કામ અમને વ્યસનની ના પાડો છો? અમે તો અમારા ખર્ચે અને જોખમે વ્યસન કરીએ છીએ, પણ તમે તેને એમ અમે કહીએ કે તમે વ્યસન કરો તો તમારું કુટુંબ દુખી થાય, તેથી સમાજ દુખી થાય, તેથી દેશ દુખી થાય, તેથી અમે તમને વ્યસનની ના પાડીએ છીએ. સ્વામીશ્રીના આશય હંમેશા વિશાળ રહેતા. તે સાથે વિચરતા તેઓ આજની સાંજે ગામના બે આગેવાન ભક્તોના સ્વાસ્થ્ય સમાચાર પૂછવા પહોંચ્યા. મંદિરની સેવામાં પાલખ પર ચડી કામ કરતા પટકાયેલા તેઓના પગમાં થયેલા ફ્રેક્ચરની સારવાર માટે પ્લાસ્ટર લગાવેલું. ઉત્સવની વ્યસ્તતામાં પણ સ્વામીશ્રીના ધ્યાન બહાર આ વિગત નહોતી, તેથી તેઓએ રૂબરૂ આવી આશ્વાસન આપ્યું અને પ્લાસ્ટર પર કાળી પેનથી આશીર્વાદ લખીને ચિરંતન સ્મૃતિ પણ દઈ દીધી. સ્વામીશ્રીના મમતા માવજત એવા રહેતા કે ભક્તને અકસ્માત પણ આશીર્વાદ સમો લાગતો. મંગળકારી મૂર્તિ અમંગળ કરે દૂર એ પંક્તિઓનો મેળ તેઓના જીવન સાથે આબાદ મળતો. કેરિયાથી નીંગાણા થઈને સ્વામીશ્રી ગઢડા જઈ રહેલા ત્યારે રસ્તામાં કેરી નદી આવી. તેમાં વહેતા અડધા ફૂટ જેટલા પાણીમાંથી મોટર કાઢવામાં આવી ત્યારે સ્વામીશ્રીનું મન પણ સ્મૃતિ જળમાં ગરક થઈ ગયું.